કેમ છો ધોરણ પાંચના બાળકો? તમે મજામાં છો ને? તો આજે આપણે આસપાસ વિષય શીખીશું. આસપાસ વિષયની અંદર આપણે છેલ્લે ગયા વિડીયોમાં પ્રકરણ નંબર જે આઠ, મચ્છર રોગો અને સારવાર એ પૂર્ણ કર્યું હતું, બરાબર? તો આજે આપણે નવું ચેપ્ટરની શરૂઆત કરવાના છીએ, જેનું નામ છે ચઢીએ ઊંચા ચઢાણ. શું નામ છે પ્રકરણનું? ચઢીએ ઊંચા ચઢાણ. તો આ પાઠ આપણે ચલાવતા પહેલાં થોડીક માહિતી મેળવી લઈએ, બરાબર? કે તમે પર્વત ઉપર ચઢે, બરાબર? પર્વત ઉપર ચઢે એને શું કહેવાય ખબર છે તમને? પર્વતારોહણ કહેવાય. શું કહેવાય? પર્વતારોહણ. પર્વત પર ચડવું એને પર્વતારોહણ કહેવામાં આવે છે. પર્વતારોહણ. તો તમે ક્યારેક પર્વતારોહણ કર્યું છે? પર્વત પર ચડવામાં આવે એને શું કહેવાય? પર્વતારોહણ કહેવાય, બરાબર? હવે પર્વત પર ચડીએ એટલે સખત થાક લાગે આપણને, જેમ જેમ ઉપર ચડતા જઈએ શ્વાસ લેવામાં તકલીફ પડે અથવા જીવ ક્યારેક તો જીવ જવાનો પણ ખતરો રહે છે, અથવા પર્વત પર ચડવા વાગવાનો પણ ભય રહે છે, બરાબર ને? એટલે કે પર્વતારોહણ જે કરવું એ ખૂબ જ મુશ્કેલભર્યું અને સાહસભર્યું પડકારરૂપ કાર્ય કહી શકાય. હવે પર્વતારોહણ કરવા માટે આપણે કોઈ સારા પર્વતારોહણની જે સંસ્થા હોય છે ને, એ સંસ્થામાં આપણે પર્વતારોહણના જે પ્રશિક્ષક પાસેથી આપણે પ્રશિક્ષણ લેવું પડે, શીખવું પડે. હવે દરેક રાજ્યમાં પર્વતારોહણની સંસ્થાઓ પણ હોય છે. તે બાળકો અને અન્ય લોકોને આવા સાહસભર્યા કાર્ય માટે પ્રોત્સાહન આપે છે, એટલે કે શીખવે છે પર્વતારોહણ કરતા. હવે પર્વતારોહણ માટે પ્રશિક્ષકના માર્ગદર્શન હેઠળ અલગ અલગ જૂથ પાડવામાં આવે છે અને દરેક જૂથમાં એક એક જૂથનો નાયક હોય છે, બરાબર? શું હોય છે? લીડર હોય છે. આપણે લીડર કહીએ ને, એ જૂથ નાયક હોય છે, એટલે કે એની બધી જવાબદારી એ જૂથ નાયકની હોય છે. જેમ કે જે સભ્યો જે જૂથ બનાવ્યું હોય એ જૂથમાં કોઈ સભ્યો ચડી ના શકતા હોય તો તેઓને ચડવામાં મદદ કરવાની, અથવા સામાન લઈ જવામાં મદદ કરવાની, અથવા રોકાણ અને આરામ આરામ માટેની તથા જમવા માટેની આ બધી જે વ્યવસ્થા કરવાની હોય છે એ કોણ કરે? તો જૂથના લીડર કરે છે, નાયક કરે છે. જૂથ નાયક જે હોય ને એ કરતા હોય છે. હવે જે પર્વતારોહણમાં જૂથ નેતૃત્વમાં પણ ખાસ પ્રકારની શિસ્ત હોય છે, એટલે કે તેનું પાલન દરેક સભ્યોએ કરવાનું હોય છે. દરેક જૂથના સભ્યોનું વિશેષ ધ્યાન પણ રાખવામાં આવતું હોય છે. તેઓને શક્તિ અને ઠંડીમાં ગરમી જાળવવા માટે સવારના નાસ્તામાં વિટામિન સી, લોહ તત્વની ગોળીઓ અને ગરમ ચોકલેટી દૂધ આપવામાં આવે છે. રોજ સવારે જૂથના દરેક સભ્યની તબીબી સારવાર પણ કરવામાં આવતી હોય છે.
કારણ કે પર્વતારોહણ સમયે બધાએ સાંકડા રસ્તા, સીધું ચઢાણ, પહાડી નદી પસાર કરવી, દોરડા અને કડીના સહારે પાણીમાં ચાલવું, આ બધા આવા સાહસિક કાર્યો કરવાના હોય છે પર્વતારોહકે, બરાબર? પછી બીજું શું હોઈ શકે? તો પર્વતારોહણ માટે જૂથના દરેક સભ્ય પાસે શું હોય છે? પોતાની પીઠ પર લટકાવેલો ઠેલો હોય છે. એ ઠેલામાં શું હોય છે ખબર છે તમને? તો એ ઠેલાની અંદર એવી વસ્તુઓ હોય જે એ લોકોને કામ લાગે. તો કઈ કઈ વસ્તુઓ હોઈ શકે? જેવી કે ખોરાકના પડીકા હોય, પાણીની બોટલ હોય, દોરડું હોય, કડી હોય, પ્લાસ્ટિકની શીટ હોય અથવા ડાયરી, રૂમાલ, સાબુ, કોટ, સિસોટી, બેટરી, ગ્લુકોઝ, ગોળ, ચણા, આવા બીજા નાસ્તા પણ હોય છે એમની જે પીઠ પર જે ઠેલો લટકાવેલો હોય ને એ ઠેલામાં. પછી ખડ જે ખડક ચડતી વખતે શરીર નેવુંના ખૂણે રાખવું જોઈએ, પીઠ સીધી રાખવી જોઈએ, વાળવી જોઈએ નહીં. આવું કરવાથી શું થાય? તો આ રીતે ક્રિયા કરવાથી શરીરને થાક ઓછો લાગે છે. શું થાય છે? શરીરને થાક ઓછો લાગે છે. પછી જે પર્વતારોહણનું જે જૂથ બનાવ્યું હોય એ જૂથના જો કોઈ સભ્ય પાછળ રહી જાય અથવા ખોવાઈ જાય તેવા સમયે શું કરવાનું? તો મોટેથી બૂમો પાડવી જોઈએ અથવા બેટરીથી ચારે દિશાઓમાં પ્રકાશ ફેંકવો જોઈએ અથવા ઠેલામાં જે સિસોટી મૂકેલી હોય ને, સીટી આપણે કહીએ, વિસલ, એ મોટેથી વગાડવી જોઈએ. આવા સંકેતો જૂથને જાણ કરવા માટે હોય છે. આ બધું જ્યારે સંસ્થાઓમાં જ્યારે પ્રશિક્ષણ આપવામાં આવતું હોય છે ને ત્યારે આવી બાબતો એ લોકોને શીખવવામાં આવતી હોય છે. કોઈ ખોવાઈ જાય ત્યારે આ રીતનું કાર્ય કરવાનું કે જેના થકી બીજા સભ્યોને બધાને ખબર પડે કોઈ ખોવાઈ ગયું છે. કેવા કેવા કાર્યો કરવાનું? તો મોટેથી બૂમો પાડવાની, બેટરીથી ચારે દિશામાં પ્રકાશ ફેંકવાનો અથવા જે વિસલ હોય છે, સીટી હોય છે, સિસોટી, એ મોટેથી વગાડવાની. તો આવા સંકેતથી શું થાય કે જૂથનું કોઈ સભ્ય સભ્ય પાછળ રહી ગયું છે અથવા ખોવાઈ ગયું છે એવી ખબર પડે, બરાબર? પછી પર્વતારોહણમાં પર્વત પર રોકાણ પણ કરવામાં આવે છે. આ માટે દરેક જૂથ પાસે પોતાનો તંબુ હોવો જોઈએ અને દરેક તંબુની આસપાસ બહારના ભાગે એક કે બે ફૂટ ઊંડા ખાડા ખોદવામાં આવે છે. આનાથી કોઈ ઝેરી જંતુ કે સાપ તંબુમાં આવી શકતા નથી. શું કરવામાં આવે છે? તંબુની આસપાસ એક બે ફૂટનો ઊંડો ખાડો ખોદવામાં આવે. કેમ ખાડો ખોદવામાં આવે? તો એનાથી શું થાય? કોઈ ઝેરી જંતુ અથવા સાપ તંબુમાં નહીં આવી શકે. પછી પર્વતારોહણમાં છેલ્લા દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવે છે, તેને કેમ્પ ફાયર કહેવામાં આવે છે. આપણે બી કશે કેમ્પમાં ગયા હોઈએ તો જે દિવસે આપણે ફરવાના હોઈએ, ઘરે ફર રિટર્ન ફરવાના હોઈએ, ત્યારે છેલ્લા દિવસે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખીએ છીએ. તો એવી જ રીતે આ પર્વતારોહણમાં પણ છેલ્લા દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં જોક્સ, સંગીત, અભિનય, નૃત્ય, ગીત વગેરે હોય છે. રાત્રિનો આ કાર્યક્રમ બધા જ દિવસોનો થાક ઉતારી દે છે. એટલે કે જેટલા દિવસે આજે કામ કર્યું પર્વતારોહણનું, એનો બધો થાક આ એક દિવસની રાત્રિની અંદર ઉતરી જાય છે. પછી જો જૂથની અંદર સૌથી સારું પ્રદર્શન હોય એના માટે પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે. પર્વતારોહણ સિવાય પણ પહાડી નદી પાર કરવી અથવા પેરાશૂટથી કૂદવું, સમુદ્રની લહેરો પર સર્ફબોર્ડની સહાયથી ચાલવું, આ બધા સાહસિક કાર્યો કેવા છે? હિંમતભર્યા કામ છે. પછી પર્વતારોહણથી શું થાય? તો વ્યક્તિમાં આત્મવિશ્વાસ, નેતૃત્વના ગુણો અને પડકારોનો હિંમતભેર સામનો કરવાના ગુણોનો વિકાસ થાય છે. બરાબર? તો આ પ્રકરણની અંદર આપણને આવી બધી માહિતી જાણવા મળશે. તો આપણે પ્રકરણ ચાલુ કરીએ. પ્રકરણ નંબર નવ, ચડીએ ઊંચા ચઢાણ. જુઓ, ફેબ્રુઆરી બે ઓગણીસો ને ચોર્યાસી, બીજી ફેબ્રુઆરી અને ઓગણીસો ચોર્યાસીની વાત છે. નહેરુ પર્વતારોહણ સંસ્થા, ઉત્તરકાશી. કઈ સંસ્થા છે? નહેરુ પર્વતારોહણ, બરાબર? ત્યાંની સંસ્થા છે ઉત્તરકાશીની, ત્યાંની વાત છે. તો જોઈએ, અમે પર્વતારોહણ છાવણીમાં હતા. અમે ખૂબ જ ઉત્સાહમાં હતા. અમારામાંથી વીસ કેન્દ્રીય વિદ્યાલયના શિક્ષકો હતા. સાથે જોડી થોડી મહિલાઓ બેંક અને બીજી સંસ્થાઓમાંથી હતી. આજે છાવણીનો બીજો દિવસ હતો. સવારે હું મારી પથારીમાંથી ઉઠી અને પગ નીચે મૂકવા ગઈ ત્યાં તો દર્દથી ચીસ પાડી ઉઠી. મને યાદ હતું કે ગઈકાલે હું મારી પીઠ પાછળ વજનદાર થેલાઓ સાથે છવ્વીસ કિમી ચાલી હતી. મને તે સાંકડા, ખરબચડા અને સીધા ચઢાણવાળા રસ્તા પર ફરીથી ચડવામાં બીક લાગતી હતી. શું કહે છે? મારી આંખોમાં આંસુ સાથે મેં બ્રિગેડિયર જ્ઞાનસિંહ, જે અમારા સાહસિક પ્રવૃત્તિઓના અભ્યાસક્રમના માર્ગદર્શક હતા, તેમના રૂપ રૂમ તરફ ધીમે ધીમે જવાનું ચાલુ કર્યું. હું વિચારતી હતી કે આજના દિવસની મુસાફરી માટે હું શું બહાનું કાઢીશ. મેં પાછળથી તેમનો ભારે અવાજ સાંભળ્યો, મેડમ, તમે સવારના નાસ્તાના સમયે અહીં શું કરો છો? ઉતાવળ કરો, નહીં તો તમારે ભૂખ્યા પેટે મુસાફરી કરવી પડશે. સાહેબ, સાહેબ, હું તેનાથી વધુ ના બોલી શકી. તમારા પગમાં ફોલ્લા પડ્યા છે, તમે ચાલી નહીં શકો? તમે આ જ કહેવા આવ્યા હતા, ખરું ને? હા સાહેબ, આમાં કંઈ નવું નથી, હવે ઝડપથી તૈયાર થઈ જાઓ. જુઓ, હવે જે આ પર્વતારોહણની છાવણીમાં બીજો દિવસ હતો, એમની સાથે ઘણા બધા શિક્ષકો હતા, થોડી મહિલાઓ બેંક બે મહિલાઓ બેંક અને બીજી સંસ્થાઓમાંથી આવેલી હતી અને છાવણીનો બીજો દિવસ હતો. અને પથારીમાંથી ઉઠે છે અને પગ નીચે મૂકે મૂકવા જાય છે ત્યાં તો દર્દથી ચીસ પાડી ઉઠે છે. કેમ? કારણ કે ગઈકાલે એ પોતાની પીઠ પાછળ વજનદાર થેલાઓ સાથે છવ્વીસ કિમી ચાલી હતી, એટલે હવે ફરીથી બીજા સાંકડા અને ખરબચડા સીધા ચઢાણવાળા રસ્તા પર હવે ફરીથી ચાલવામાં એને બીક લાગતી હતી. અને આંખોમાં આંસુ સાથે બ્રિગેડ જે એમના સાહસિક પ્રવૃત્તિઓના સાહસિક પ્રવૃત્તિઓના અભ્યાસક્રમના જે માર્ગદર્શકના સર હતા એમના રૂમ તરફ ધીમે ધીમે જવાનું શરૂ કરે છે. શા માટે? કે આજે એણે જવું નથી, કે કંઈક બહાનું બનાવી દે એવું વિચારીને એ જાય છે. એટલામાં જ એમના જે સર આવી જાય છે અને શું કહે છે કે મેડમ, તમે સવારના નાસ્તાના સમયે અહીં શું કરો છો? ઉતાવળ કરો ને તો તમારે તો ભૂખ્યા પેટે જ મુસાફરી કરવી પડશે. અને એ સાહેબ સાહેબ એટલું જ બોલી શકે છે, એનાથી વધારે કશું બોલી શકતી નથી. અને સરને પણ ખબર છે શું કહેવાના હતા એ મેડમ, કે પગમાં ફોલ્લા પડ્યા છે અને તમે ચાલી નહીં શકો ને, એવું જ કહેવાના છે ને, ખરું ને? હા સાહેબ, આમાં કંઈ નવું નથી એમ કહે છે સાહેબ, અને ઝડપથી તૈયાર થઈ જાવ એવું કહે છે. એટલે એ વહેલા મોડે તૈયાર થવા માટે જાય છે. હું જવા માટે પાછળ ફરીને મેં એમનો અવાજ ફરી સાંભળ્યો, સાંભળો મેડમ, તમે જૂથના સાતના નાયક છો, તમને તમારે જેને ચડવામાં મુશ્કેલી હોય તેઓને મદદ કરવાની રહેશે. તમને પહેલાંથી પર્વતારોહણમાં જૂથ નાયકની જવાબદારીઓ જણાવવામાં આવેલી છે. હવે શું કહે છે સાહેબ? એમને ફરીથી બૂમ પાડે છે અને કહે છે કે મેડમ, તમે તો જૂથના સાતમા જૂથના નાયક છો અને નાયકની જવાબદારી શું હોય છે કે જે વ્યક્તિ, જે સભ્ય જૂથની અંદર ચડવામાં ચડી ના શકતો હોય એમને તમારે મદદ કરવાની છે. અને તમે એટલે સરનો કહેવાનો મતલબ શું છે એ સમજાવી દે છે કે જૂથના જે નાયક હોય છે એની તો જવાબદારી હોય છે કે જે વ્યક્તિ, જે સદસ્ય, સભ્ય ચડવામાં મુશ્કેલી થતી હોય, ચડી ના શકતા હોય એમને મદદ કરવાની જવાબદારી છે. અને આ જવાબદારી વિશે તમને પહેલેથી જ પર્વતારોહણમાં જવાબદારીઓ તમને જણાવવામાં આવેલી છે. બરાબર? હવે કહો, તમે ક્યારે પર્વતો જોયા છે? તમે ક્યારે પર્વત પર ચડ્યા છો? ક્યાં અને ક્યારે? કદાચ પર્વત તો તમે બધાએ જોયા જ હશે, જોયા હશે ને? અંબાજીનો પર્વત, પાવાગઢનો, જૂનાગઢનો, ગિરનારનો પર્વત, ઘણા બધા પર્વત જોયા હશે અને પર્વત ઉપર તમે કદાચ ચડ્યા પણ હશો, બરાબર ને? તો તમે જે પર્વત જોયા છે અને ક્યારે જોયા છે, તમે ચડ્યા છો ક્યારે, અને એ બધી વિગત તમારે લખવાની તમારે રહેશે આસપાસની નોટબુકમાં, બરાબર?
અને તમને ના યાદ રહેતું હોય તો તમારે તમારી નોટબુક સાથે રાખવાની. હું જ્યારે એ ટોપિક બોલતી જાઉં ત્યારે એ ટોપિક તમારે નોંધ કરતા જવાનું, બરાબર, નોટબુકમાં. પછી આગળ, એક ધારું તમે કેટલે દૂર સુધી ચાલ્યા છો, તમે કેટલે ઊંચે જઈ શકો છો, આ તમારે લખવાનું છે કે તમે એક ધારા કેટલું ચાલ્યા છો, કેટલે દૂર સુધી ચાલ્યા છો અને કેટલે ઊંચે જઈ શકો છો, બરાબર. હવે આગળ જોઈએ, તમે કેટલું ચાલ્યા છો તો કેટલા કિલોમીટર સુધી ચાલ્યા છે તે તમારે લખવાની કે હું એક ધારો કદાચ પાંચ કિલોમીટર અથવા દસ કિલોમીટર ચાલી શકું છું. કેટલે ઊંચે જઈ શકો છો અથવા હું ત્રણ કિલોમીટર અથવા ચાર કિલોમીટર ઊંચાઈ સુધી જઈ શકું છું, એ રીતે તમે લખી શકો છો, બરાબર. આગળ કલ્પના કરો, તમે પર્વતો પરના રસ્તા વિશે શું જાણો છો? ચિત્ર દોરો. શું કીધું છે? તમે તો શું કરવાનું છે? પર્વત પરના રસ્તા વિશે તમે જાણતા હોય, પર્વતના રસ્તાઓ કેવા હોય છે, બરાબર, અને તેનું તમારે ચિત્ર દોરવાનું છે, બરાબર, કે પર્વત પરના રસ્તાઓ સાંકડા હોય, અમુક જગ્યા પર ખરબચડા હોય, સીધા ચઢાણવાળા હોય છે, બરાબર, અથવા કેટલાક પર્વત પરના રસ્તાઓ તો પગથિયાવાળા હોય છે, બરાબર ને, છતાં પણ પર્વત પર ચડવું ખૂબ જ કઠિન હોય છે, બરાબર. તો એ રીતે તમે ચિત્ર દોરી શકો છો, બરાબર. પછી આગળ જોઈએ મોટી જવાબદારી. હવે મોટી જવાબદારી તો જૂથ નાયકે, જે જૂથ નાયક હોય છે, બરાબર ને, એ જૂથ નાયકે શું કરવાનું હોય છે, જેની જવાબદારી શું હોય છે, જૂથ નાયકે શું કરવાનું હોય તેના વિશે મેં વિચારવાનું ચાલુ કર્યું. હવે એમને આગળથી જ કહેવામાં આવે છે કે જવાબદારી, જૂથ નાયકની જવાબદારી શું હોય છે, તો શું કરે છે એ વિચારવા માંડે છે, વિચારવાનું ચાલુ કરે છે કે બીજાને તેમનો સામાન લઈ જવામાં મદદ કરવી, જૂથને આગળ જવા દેવું અને જૂથ નાયકે પાછળ રહેવું, જે લોકો ચડી ના શકતા હોય તેઓને મદદ કરવી, રોકાણ અને આરામ કરવા સારી જગ્યા શોધવી, જેઓની તબિયત સારી ન હોય તેઓને તેઓનું ધ્યાન રાખવું, જૂથ માટે જમવાની વ્યવસ્થા કરવી. જૂથ માટે સૌથી મહત્ત્વની બાબત એ છે કે બીજાએ કરેલી ભૂલ માટે પણ સજા ભોગવવા તૈયાર રહેવું. આ બધી મોટી જવાબદારી છે જૂથ નાયકની, બરાબર, એના વિશે એ વિચાર કરવા લાગે છે. પછી મને સમજાયું કે અહીં ખાસ પ્રકારની શિસ્ત છે. મને વિચાર આવ્યો કે શું છાવણી મારા માટે હજુ પણ આનંદદાયક રહેશે?
પછી જૂથ નંબર સાત જુઓ, તમારા વિચારે કહો, જૂથ નાયકની જવાબદારી શું હોય છે? તો આપણે આગળ જોઈ ગયા, બરાબર? તો એ જૂથ નાયકની જવાબદારી શું હોય છે એના વિશે મેં તમને કીધું છે. તો એ તમે જો નોટમાં નોટ કર્યું હોય તો એ તમે તમારી આસપાસની નોટબુકમાં તમારે લખવાનું છે કે જૂથ નાયકની જવાબદારી શું હોય છે, મેં આગળ તમને કહી ગઈ, બરાબર ને? કે જૂથ નાયકના બધા સભ્યોનું ધ્યાન રાખવાનું હોય છે, તેમનો સામાન લઈ જવામાં મદદ કરવાની હોય, જૂથને આગળ જવા દેવાનું અને પોતે પાછળ રહેવાનું, જે સભ્યો ચડી ના શકતા હોય તેઓને મદદ કરવાની, પછી રોકાણ અને આરામ કરવા માટે સારી જગ્યા શોધવાની, જે સભ્યોની તબિયત સારી ન હોય તે લોકોનું ખાસ ધ્યાન રાખવાનું, જૂથ માટે જમવાની વ્યવસ્થા કરવાની અથવા જૂથના જે બીજા સભ્યોએ કરેલી ભૂલ માટે પણ સજા ભોગવવા તૈયાર રહેવાનું, બરાબર? આ બધી જવાબદારી જૂથ નાયકની હોય છે, બરાબર? તો આ રીતે તમારે લખવાનું રહેશે. પછી તમે આવી કોઈ છાવણીના નાયક તમને આવી કોઈ છાવણીના નાયક બનાવવામાં આવે તો તમે શું કરશો? બરાબર? તો તે તમારે લખવાનું છે. તમે તમને જો આ રીતે કોઈ છાવણીના જો નાયક બનાવવામાં આવ્યા હોય તો તમે નાયક તરીકે શું કરશો, તમારી જવાબદારી કેવી રીતે તમે નિભાવશો તે તમારે લખવાનું રહેશે. પછી આગળનો પ્રશ્ન છે, તમારા વર્ગમાં મોનિટરને શું શું કરવાનું હોય છે? હવે તમારા વર્ગમાં તમને ખબર જ હશે મોનિટર હોય તો એ મોનિટર શું શું કયું કયું કાર્ય કરતો હોય છે, કઈ કઈ પોતાની ફરજો બજાવતો હોય છે, તમને ખબર હશે, બરાબર? તો એ તમારે લખવાનું રહેશે કે મોનિટરની જવાબદારી શું હોય છે. સાંભળજો ધ્યાનથી, તમને બધાને ખબર જ હશે પણ હું તમને કહી દઉં કે શિક્ષકની ગેરહાજરીમાં વર્ગમાં શિસ્તમય વાતાવરણ ઊભું કરવાનું, એટલે કે શિસ્તમાં બધા રહે, વિદ્યાર્થીઓની મુશ્કેલીઓથી વર્ગ શિક્ષકને માહિતગાર કરવાનું અથવા વર્ગમાં જોઈતી વસ્તુઓ જેવી કે ચોક છે, ડસ્ટર, નકશો તથા અન્ય ટીએલએમ આચાર્યશ્રીની ઓફિસમાંથી લાવવા મૂકવાની વ્યવસ્થા પણ કોણ કરે છે? જવાબદારી કોની છે? તો મોનિટરની. અથવા વર્ગના પ્રવાસમાં વિદ્યાર્થીઓનું નેતૃત્વ કરે છે, શાળાની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં વર્ગના જૂથને મદદ પણ કરે છે. આ રીતની બધી જવાબદારીઓ હોય છે, તમને બધાને ખબર જ છે, બરાબર? પછી તમને વર્ગમાં મોનિટર બનવું ગમે છે? કેમ? જેને ગમતું હોય એ હા લખશે અને જેને ના ગમતું હોય તે ના લખશે. હવે કેમ ગમે છે એ લખવાનું છે અને ના કેમ ગમે છે, એ ના લખ્યું હોય તો કેમ ના ગમે એ લખવાનું છે, બરાબર? હવે આગળ જોઈએ તો આગળનો જે ટોપિક છે નદી પાર કરવી, બરાબર? આ જે ટોપિક છે એ ટોપિક વિશે આપણે નવા વિડીયોમાં જોઈશું, બરાબર? નદી પાર કરવી આ ટોપિકને આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.